તો નમસ્કાર મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આજના હવામાન સમાચાર, જેની અંદર હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થાય તેવી શક્યતાઓ છે. આજે વહેલી સવારથી જ રાજ્યવાસીઓને ગરમીમાંથી રાહત મળે તેવી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાના કારણે ગુજરાતમાં તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણમાં ઠંડક પસરાઈ છે. પવનની દિશાની વાત કરીએ તો ઉત્તર પશ્ચિમથી ઉત્તરની થઈ હોવાથી ઠંડા પવન ફૂંકાયા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજના સોના અને ચાંદીના ભાવ. આજે 8 માર્ચે શનિવારથી સોનું સસ્તું થયું છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને હોળી પહેલાંના સોનાના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. સોનાની કિંમત 300 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. દેશના મોટા શહેરમાં 24 કેરેટ સોનાનો ભાવ 87,150 રૂપિયા અને 22 કેરેટ સોનાનો ભાવ 79,800 રૂપિયાની ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. 1 કિલો ચાંદીની કિંમતની વાત કરીએ તો 99,200 રૂપિયાને સ્તરે પહોંચી છે. હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. તમને જણાવી દઈએ કે પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન માટે 20,000 પ્રતિ હેક્ટરની સહાય ચૂકવવામાં આવશે તેમ મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં 1000 લાખની જોગવાઈ પણ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પશુપાલકોને 10,800 રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2025ની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે, જે વાર્ષિક 10,800 રૂપિયા થાય છે. આ સહાય ગાયના સંભાળ માટે અને તેના ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતો ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન જોઈએ અને ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય મળી શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મહિલાઓને 2 લાખની ભેટ. ગુજરાત સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયા સુધીની લોન આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ યોજના હેઠળ મહિલાઓ માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ કરવામાં આવી છે. જેમાં મિત્રો બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરતગૂંથણ અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ કરવામાં આવ્યા છે. દરેક પ્રકારના વ્યવસાય માટે 2 લાખ સુધીની લોન આપવામાં આવે છે, જે મહિલાઓ માટે સારા સમાચાર ગણી શકાય.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણય, જેમની અંદર કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિન વૈષ્ણવે જણાવ્યું હતું કે મોદી સરકારે ડીએપી માટે 3850 કરોડ રૂપિયાની વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી દીધી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત જોવા મળશે. એટલે કે જે ખેડૂતોને 50 કિલો ડીએપી ખાતરની થેલી છે તે માત્ર 1350 રૂપિયામાં મળશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમતમાં સતત વધઘટ થતી રહે છે.